જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી આ ધાર્મિક ચેનલમાં સંસ્કૃતના શ્લોક અને ગુજરાતી ભાષાંતર અને વિવેચન સાથે ગીતાજીના શ્લોકોનું વિવેચન હોય છે તથા શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ સાર કથાનું પણ આપણે વર્ણન કરીએ છીએ. આપ સર્વેને જો ગીતાના પાઠ, એમનું વિવેચન, ભાગવત કથા સાર સાંભળવામાં તમને રસ હોય તો અમારી આ ધાર્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવી કોઈ પણ વિડીયો આવે તો તમારા સુધી તરત પહોંચી શકે. તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અત્યાર સુધી આપણે જોયું કે શ્રી ભગવાન ગોકુળમાંથી વૃંદાવનમાં આવીને વૃંદાવન લીલા શરૂ કરે છે. બ્રહ્માજીનો મોહ દૂર કર્યો, ત્યાર પછી શ્રી ભગવાન કહે છે કે મારે ગોવાળ બનવું છે. એટલે યશોદામાં શાંડિલ્ય ઋષિ પાસે સારું મુહૂર્ત જોવડાવીને એમની પાસે પૂજા કરાવડાવે છે અને ગાયોને ચરાવવા માટે માં આજ્ઞા કરે છે. ગોકુળમાં અને વૃંદાવનમાં શ્રી ભગવાન હતા ત્યારે એમણે ચાર પ્રતિજ્ઞાઓ પાડી હતી. ગોકુળમાં સીવેલા કપડાં નહીં પહેરે, ગોકુળમાં હોય ત્યાં સુધી અસ્ત્ર અને શસ્ત્ર નહીં લે, માથાના વાળ નહીં ઉતરાવે અને પગમાં પગરખાં નહીં પહેરે. હવે આપણે ધેનુકાસુરનો વધ એ લીલા આપણે સાંભળવા આજે આપણે બધા ભેગા થયા છીએ, તો આપણે એનું વર્ણન કરીએ. શ્રી કૃષ્ણ ભગવાન વૃંદાવનમાં બાળકો સાથે અનેક પ્રકારની રમતો રમે છે. એક દિવસ શ્રીદામા અને બીજા કેટલાક બાળકો ફરિયાદ કરે કે તાલવનમાં ફળો પુષ્કળ છે, પણ ત્યાં ધેનુકાસુર નામનો રાક્ષસ કોઈને ફળો લેવા દેતો નથી. તાલવનમાં ધેનુકાસુર રહેતો હતો, રાક્ષસ ગધેડા રૂપે હતો. પ્રહલાદને વચન આપેલું કે તારા વંશમાંના કોઈને પણ હું મારું નહીં, તેથી શ્રીકૃષ્ણ તેને મારતા નથી. બળભદ્ર પાસે ધેનુકાસુરનો વધ કરાવે છે. વનમાંના ફળો સડી જાય પણ કોઈને આપે નહીં તે ધેનુકાસુર. પોતાની પાસે ઘણું હોય પણ બીજાને આપે નહીં તે ધેનુકાસુર ગધેડો. અતિ સંગ્રહ કરે તે ધેનુકાસુર. દેહને સર્વસ્વ માને એ ધેનુકાસુર.
ધેનુકાસુર તાલ વનનો માલિક ન હતો, પણ ઘણા વર્ષથી ત્યાં રહેતો હતો અને તેણે જબરજસ્તી તાલવનને પચાવી પાડેલું. કેટલાક લોકો પણ જાહેર સંસ્થાનોને અમુક વર્ષો વહીવટ કર્યા પછી તેના માલિક બનીને બેસી જાય. કેટલાક તો મંડળી જ ઉડાવી પાડે. સંસ્થાનું અગર તો સમાજનું પચાવે તે બીજા જન્મમાં ગધેડો થાય. જરા ધ્યાન રાખવું જોઈએ. ધેનુકાસુર એટલે દેહાધ્યાસ છે. દેહાધ્યાસ અવિદ્યાને લીધે આવે છે. અવિદ્યાને લીધે જીવ સંસારમાં બંધાય છે. અવિદ્યા જીવને સંસારના બંધનમાં નાખે છે. તેના લીધે જીવમાં સાંસારિક પદાર્થોમાં રાગ, દ્વેષ અને મમતા આવે છે. અવિદ્યા જ્યાં સુધી નાશ પામતી નથી ત્યાં સુધી સંસાર છૂટતો નથી. અવિદ્યા જીવને પાંચ રીતે બંધનમાં નાખે છે: સ્વરૂપ વિસ્મૃતિ, દેહાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, પ્રાણાધ્યાસ અને અંતઃ કરુણાધ્યાસ. દેહને એમ થાય છે કે હું મોટો છું, હું સ્વરૂપવાન છું, હું વિદ્યાવાન છું, હું સંપત્તિવાન છું, એવું દેહનું અભિમાન થાય છે. આવા દેહના અભિમાનવાળા પોતાને બીજા કરતાં બળવાન અને બહુ મોટા માને છે. એવા લોકો અભિમાનમાં બીજાઓનું અપમાન કરે છે, પીડા કરે છે. આવા દેહાધ્યાસને બળભદ્રજીએ માર્યો, વધ કર્યો. ભગવાનની આધિદૈવિક શક્તિથી દેહાધ્યાસનો નાશ થઈ શકે છે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.